નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. વિશ્વાસ પેનલનું મહેસાણા ખાતે મોઢેરા રોડ પર કાર્યાલયનો શુભારંભ કરવામાં આવ્યો. The Mahesana urban cooperative bank election મામલો,ગણતરીના જ કલાકો બાકી રહ્યા છે. કહેવામાં મહેસાણા, વિસનગર તથા વિજાપુર વગેરે સ્થળો પર વિશ્વાસ પેનલનું કાર્યાલય ખોલવામાં આવ્યું છે. મહેસાણા ખાતે ચાલી રહેલા અર્બન બેંકના ચૂંટણી પ્રચારના માહોલમાં વિશ્વાસ પેનલનું કાર્યાલયનો શુભારંભ કરવામાં આવ્યો છે. એપોલો ગ્રુપ આનંદ પટેલે કરી અપીલ, ત્રણ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ યોજાનાર ચૂંટણીમાં વધુમાં વધુ અર્બન બેંકના સભાસદો વિશ્વાસ પેનલના તમામ ઉમેદવારોને વોટ આપી જંગી બહુમતીથી જીતાડવા મીડિયાના માધ્યમથી કરી હતી અપીલ.
સાહેબ, શું કહેશો આ જંગી મે- જનમેદ જોઈને?
આ જનમેદની છે એ સભ્યોનો જે ઉભરો છે, આ બેંકમાં જે ખોટું થઈ રહ્યું છે એને ધ્યાનમાં રાખી આ આ સભાસદો પરિવર્તન લાવવા માગે છે અને એની સ્પષ્ટતા દેખાય છે. અત્યારે આ આ રોડ ઉપર એક સભા થઈ હતી, છતાં પણ આજે તમે સંખ્યા જુઓ, કેટલો લોકોનો ઉત્સાહ છે.
મહેસાણા અર્બન કોઓપરેટિવ બેંકની આ જે પેટા ચૂંટણી છે આઠ ડાયરેક્ટરોની, એમાં અમારી પેનલ આઠ ઉમેદવાર સાથે ઉગતા સૂર્યના નિશાન સાથે ઊભી છે અને અમે ઘણી બધી જગ્યાએ સભાઓ કરી રહ્યા છીએ અને સભાસદોને બેંકની અત્યારની સાચી માહિતી આપી રહ્યા છીએ કે બેંકમાં કયા પ્રકારનું કામકાજ થઈ રહ્યું છે અને હવે બેંકને એક સ્વચ્છ અને પારદર્શક વહીવટની ખૂબ જરૂર છે, તો એ વિષય લઈને અમે લોકો સમક્ષ જઈએ છીએ અને દરેક જગ્યાએથી અમને ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે.
સાહેબ, પરિવર્તન એ જ ઉદ્ધાર એવું કહી શકાય?
હું શબ્દ એવો કહીશ, ઉદ્ધાર એમ નહીં પણ પરિવર્તનથી સમૃદ્ધિ.
હમ
આપણે ઉદ્ધાર તો તેનો કરવાનો હોય કે જેને તકલીફ હોય.
હમ
બેંક બેંક પોતે એક જમાનામાં પૂરી સદ્ધર હતી, છેલ્લા થોડાક વર્ષોમાં એમાં થોડીક હાલત કથળી ગઈ છે, પણ હજી સમય છે કે આપણે એ બેંકને સુધારી સારા પાટે ચડાવી અને ફરીથી પ્રગતિથી સમૃદ્ધિ તરફ લઈ જઈએ.
શું કહેશો એક અપીલ જે અ, સભાસદો છે એમને?
મારી બધાને સૌને નમ્ર વિનંતી છે કે ત્રણ ઓગસ્ટ રવિવારે આ ચૂંટણી છે, તો એ દરમિયાન બધા પોતાની હાજરી ત્યાં આપે અને પોતાનો જે મતાધિકાર છે એનો ઉપયોગ કરે અને સાચા, સક્ષમ અને લાયક વ્યક્તિઓને વોટ આપે.